નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા છે 1600 પાર. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 1235થી 1512 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1131થી 1551 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડ 1000થી 1254 રૂપિયા. આગળ વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડ 1445થી 1581 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1500 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં હળવી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો, 1600 પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે બોટાદ માર્કેટ યાર્ડમાં. જસદણ માર્કેટ યાર્ડ 1400થી 1601. જામજોધપુર માર્કેટ યાર્ડ 1401થી 1591 રૂપિયા. મોરબી 888થી 1200 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 998થી 1502 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ 1000થી 1528 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા હતા આજે 1340થી 1611 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 720થી 1582 રૂપિયા.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1520 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ખાંભા માર્કેટ યાર્ડ 1276થી 1515 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1240થી 1559 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધ્રોલ માર્કેટ યાર્ડ 1230થી 1360 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 947થી 1492 રૂપિયા. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. અને મિત્રો, સરેરાશના ભાવની વાત કરીએ તો મિત્રો, સરેરાશ બજાર ભાવ 1450થી 1500 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1500.